ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું સોમવારે પરિણામ જાહેર થયું છે, જેમાં રાજ્યમાં સૌથી વધુ A1 grade મેળવવામાં સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. તો આ વખતે સુરતના પરિણામમાં પણ સારું, એટલે કે 80.66% આવ્યું છે. ત્યારે સુરતની એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના પરિણામ પણ સારું આવતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવાઈ હતી.
માર્ચ 2020માં ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું સોમવારના રોજ પરિણામ જાહેર થયું છે, જેમાં સૌથી વધુ A1 grade મેળવનારા વિદ્યાર્થીમાં સુરતનું નામ રોશન થયું છે. તે સુરતની એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલનું પણ પરિણામ 94% જેટલું આવ્યું છે, જેમાં A1 ગ્રેડમાં 2 તો A2 ગ્રેડમાં 27 વિદ્યાર્થીઓ ઝળકવા પામ્યા છે, જ્યારે B1 ગ્રેડમાં 55 વિદ્યાર્થીઓ, B2 ગ્રેડમાં 60 વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર પરિણામ મેળવીને સમગ્ર સુરત શહેરમાં શાળાનું નામ રોશન કર્યું છે. તો શાળાના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
અત્યારે જે કોમર્સનું રિઝલ્ટ આવ્યું છે તો એમાં બે A1 આપણે એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના આવ્યા છે. દર વખતે આપણે કોમર્સનું 100% રિઝલ્ટ આવતું હોય છે ઇંગ્લિશ મીડિયમનું. એ જ રીતે આ વખતે પણ 100માંથી 99% રિઝલ્ટ છે. આપણે બે ચાઇલ્ડ છે એ થોડા નબળા થયા છે, પણ એની સાથે સાથે આપણને બે A1ની પ્રાપ્તિ પણ થઈ છે. અને હું એવું માનું છું કે અત્યારે કોમર્સ ફિલ્ડ જે છે એ વધારે છોકરાઓ પ્રેફર કરતા હોય છે, જેમ કે બિઝનેસ માઇન્ડ જે છે એ વધારે છોકરાઓમાં જોવા મળે છે. એટલે લોકોને કોમર્સ છે એ સાયન્સ કરતાં વધારે પ્રેફર પણ કરતા હોય છે. ઘણા છોકરા એવા છે કે ટેન્થમાં A1 આવે તો પણ એ લોકો કોમર્સ ફિલ્ડ અપનાવે છે. અને અમે અહીંયા એવી ટ્રાય કરીએ છીએ પહેલેથી કે ભાઈ, ટેન્થ પછી જે છોકરું આવ્યું તો એને પહેલેથી જ મોક ટેસ્ટ ને એ બધી જ ટાઈપની ટેસ્ટ લઈને કે એનું ઓવરઓલ રિઝલ્ટ ક્લાસનું પણ કઈ રીતે અપ આવે, કે એવરેજ રિઝલ્ટ જે ક્લાસનું છે એ પણ 70ની આજુબાજુ આવે, એ રીતની પહેલેથી અમારી ટ્રાય હોય. આપણે જે અડાજણમાં જે પહેલાં 2002માં આપણે સ્કૂલ કરી હતી, પછી આપણને એમાં સારો રિસ્પોન્સ આવ્યો એમ કરીને પછી વેસુમાં પણ આપણને ડિમાન્ડ હતી. આપણા ઘણા પેરેન્ટ્સ એવા હતા કે ત્યાંથી અહીંયા આવતા હતા, એટલે આપણે વેસુમાં કરી. ત્યારબાદ પછી આપણે અડાજણમાં હતી ડિમાન્ડ, તો એ પ્રમાણે પાલમાં અને એવી રીતે કરી હતી. એ જ રીતે ઘણા લોકો એવા હતા કે જે કતારગામ વિસ્તારમાં અને મોટા વરાછા વિસ્તારમાં પણ આપણને કહેતા હતા કે ભાઈ, તમે અહીંયા અમને સ્કૂલ કરો કે જેથી અમારે આટલું ટ્રાવેલિંગ ન કરવું પડે ને એ રીતના. તો આપણે એને ધ્યાનમાં લઈને આપણે કતારગામમાં ડભોલી વિસ્તારમાં એક સ્કૂલ કરી, જે 2 વર્ષથી ત્યાં ચાલુ છે, અને મોટા વરાછામાં પણ આપણે સ્કૂલ કરી કે જે 2 વર્ષથી ચાલુ છે અને ત્યાં પણ ખૂબ સારા વિદ્યાર્થીઓ મળે છે. અને અત્યારે આપણે નાઇન્થ સ્ટેન્ડર્ડ ત્યાં ચાલુ કર્યું છે અને 11 12th પણ આપણે સાયન્સ ને કોમર્સ ચાલુ છે ત્યાં. તો ત્યાં પણ હવે હું એવી આશા રાખું છું કે 2 વર્ષમાં પણ ત્યાં રિઝલ્ટ આ જ રીતના A1માં છોકરાઓ આવે એવી મારી પણ અપેક્ષા છે અને એ જ રીતનું અમે રિઝલ્ટ થોડુંક સારું ત્યાં પણ આપી શકીએ.
આપે છોકરાઓને પ્રોત્સાહન મળે એ માટે આપણે કોઈ સ્કીમ કે કોઈક સ્કોલરશીપ એવું કંઈક આપણે બહાર પાડ્યું છે ખરું?
સ્કોલરશીપ આપણે જનરલી 11th 12thમાં આપતા જ હોઈએ છીએ કે જે એજ્યુકેશન સ્કોલરશીપ કહી શકાય, કે જે 10thમાં જે A1 છોકરા લાવેલા છે એને આપણે 11th અને 12th એમાં આપણે કન્ટિન્યુઅસ સ્કોલરશીપને દ્રષ્ટિએ કે મોનિટરી ગેઇન જે કે ગણાય છે કે ફીઝમાં આપણે એને કન્વર્ટ કરીને એને આપતા હોઈએ છીએ.
અમે આ વર્ષો વર્ષે A1માં છોકરાઓ અમારા 90થી 95 દર વર્ષે આવે છે બધા વિષયના, માનો કે સીબીએસઈ છે, ગુજરાત બોર્ડ છે, ઇંગ્લિશના છે. અને અમે દર વર્ષે 100ની આજુબાજુ રહેવા માગીએ છીએ અને અમારે શિક્ષણ ઉત્તમમાં ઉત્તમ આપવું છે એ જ અમારો ધ્યેય છે. અમે મારા ટીચરોને ઘણી વખત કીધું છે કે તમને જો એમ થાય કે એટલા જ પગારમાં આવું શિક્ષણ અપાય તો એવું નહીં, શિક્ષણ તો ક્વોલિટી જ આપવું પડે. તમને ન પોહાય તો તમારે નીકળી જવું જોઈએ, પણ શિક્ષણ તો ક્વોલિટી જ જોઈશે. કારણ કે કાલ સવારે અત્યારે બાળક આપણે આ નર્સરીમાં આવે અને 12મા ધોરણમાં એમ કહે કે એલપીમાં હું ખોટી જગ્યાએ ભણ્યો, તેથી મને ને તમને એકેયને કુદરત માફ ન કરે. આવું મારો શિક્ષણનો હેતુ છે. મેં ઊંચામાં ઊંચી સ્કૂલથી નાનામાં નાના માણસોને ભણાવાય ત્યાં સુધીનું બધું આયોજન કર્યું છે કે વેસુ સ્કૂલ બનાવી છે, એવી સ્કૂલ પછી મેં ડભોલીમાં પણ બનાવી છે. ડભોલીમાં મેં ક્વોલિટીમાં બાંધછોડ નથી કરી, શિક્ષણના એ જ શિક્ષણ, એ જ ક્વોલિટી બધી ક્લાસ બ્લાસની બધી, પણ મારે એક જ ન્યા કે ઓછી ફીમાં મેં ત્યાં ચાલુ કર્યું કે મારા સમાજના છોકરા વધારે વધારે ભણીને લાભ લે એ માટે.
આપ ભવિષ્યમાં હજુ કયા પ્રકારના ચેન્જીસો તમારા શિક્ષણમાં આપ લાવવા માંગો છો તે વિશે પણ કહેશો.
અમે હવે આ JEEનું શિક્ષણમાં પણ જવા માગીએ છીએ, કારણ કે બધા હવે ડૉક્ટર છે, એન્જિનિયર છે, એમાં એ ભણશે તો જ એની પરીક્ષા આપશે તો જ એમાં એ થઈ શકશે. એટલે એવા પણ અમે કરવા માગીએ છીએ કે ભાઈ આ JEEની પણ છોકરાઓને વધારે લાભ મળે એની માટે.
સીબીએસઈ અને આઈબી બોર્ડ માટે આપે શું કહેવું છે? આઈબી બોર્ડ પણ હમણાં ખૂબ જ ચાલી રહ્યું છે, તો એ વિશે આપ
આઈબી બોર્ડમાં અમે વહેલા મોડા વેસુમાં કરી શકશું, પણ કરશું, અમારી એ પણ એક ભાવના છે જ તે.
અમારી A1 ગ્રેડની જે વિદ્યાર્થીની છે તે વિદ્યાર્થીના 99.88 percentile rank આવેલો છે અને એણે બીએની અંદર 100માંથી 100 માર્ક મેળવેલા છે. બધા જ વિષયની અંદર લગભગ એના 90 અપ રિઝલ્ટ છે અને તે રિઝલ્ટ સાથે તે ખૂબ સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકી છે.
આખા વર્ષ દરમિયાન તેણે કયા પ્રકારની મહેનત કરી હતી અને આપે કેવી મહેનત કરાવી હતી તે વિશે પણ કહો.
10મા ધોરણમાં તે બાળકે A1 grade પ્રાપ્ત કરેલો હતો, એટલે થોડુંક અમને 12મા ધોરણમાં પણ એ સારું રિઝલ્ટ લાવી શકશે તેવી આશા હતી. એટલે શરૂઆતથી જ એક પ્લાનિંગ સાથેની અમે એને ટાર્ગેટેડ મહેનત શરૂ કરાવી હતી કે શરૂઆતથી જે વીકલી ટેસ્ટ હોય કે યુનિટ ટેસ્ટ હોય, ચેપ્ટર ટેસ્ટ હોય, તેની અંદર બાળકને જે એચીવ કરતી હતી અથવા જેમાં માર્ક ઓછા આવતા હતા તે વિષયની અંદર એને એક ચોક્કસ વ્યક્તિગત રૂપે એને ધ્યાન આપી અને તેને બોર્ડના રિઝલ્ટમાં કેવી રીતે સારા માર્ક એચીવ કરી શકાય તે રીતની મહેનત દરેક વિષય શિક્ષકો દ્વારા કરાવવામાં આવતી હતી.
મેમ, આપણા કેટલા વિદ્યાર્થીઓમાંથી આ A1 આવ્યો છે અને બાકીના વિદ્યાર્થીઓનું શું રિઝલ્ટ છે?
50 વિદ્યાર્થીઓમાંથી આ એક વિદ્યાર્થીનો A1 આવેલો છે. A2ની અંદર આપણા ત્રણ વિદ્યાર્થીઓ છે અને બાકીના બધા જ વિદ્યાર્થીઓનો રિઝલ્ટ B1 અને B2ની અંદર છે. આપણી ગુજરાતી માધ્યમનું 94% શાળાનું રિઝલ્ટ આવેલું છે.
આપ વિદ્યાર્થીઓને હવે પછી જે બોર્ડની પરીક્ષાઓ આપવાના છે એ વિદ્યાર્થીઓને શું સંદેશ પાઠવશો?
હું ચોક્કસપણે એવું કહી શકે, અત્યારે જે 12 કોમર્સની હવે જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપવાના છે તે સૌથી પહેલાં તો અત્યારે કોરોનાના સંકટમાંથી તે લોકો પસાર થઈ રહ્યા છે, પરંતુ તે છતાં પણ એ લોકોના ઓનલાઈન સ્ટડીઝ ચાલુ છે, તો તેને પણ ગંભીરતાપૂર્વક લે અને મુખ્ય વિષયો જે ચાર વિષયો છે તેની સાથે સાથે એ લોકો ગુજરાતી, અંગ્રેજી અને કોમ્પ્યુટર જેવા વિષયોને પણ પ્રાધાન્ય આપી અને બધા જ વિષયને ઇક્વિવેલન્ટ રીતે મહેનત કરે તો એ લોકોનું રિઝલ્ટ, ઓવરઓલ રિઝલ્ટ સારું ગેઇન કરી શકાય છે.
સુરતની એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10, 12 સાયન્સ અને 12 કોમર્સમાં પણ ઝળહળતી સફળતા મેળવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.